સેવ બનતી લાગે સેવ હે ખાઈ ઘા થઈ એવું પણ. હા ભાઈ વાહ, જો અહીંયા સેવ બને છે જોરદાર. કઈ ગાંઠિયા બનાવવાના છે ને, ઓલા લાલ તીખા ગાંઠિયા આવે ઈ છે. ઓની સેવ ને એવું બધું કા. તો ધોમ ઉનાળામાં ટાઢું હિમાળા જેવું હોય ને તો આમાં, કારણ કે આનું પાણી જે છે ને ભાઈ પી એક વખત પી જાય ને પછી એને હાથ ફ્રીજનું પાણી હોય ને તોય ટૂંકું પડે એવું અમારે આ ઘડામાં છે હિમાળા જેવું પાણી.
આ જાહેરમાં ખપેડી બહુ હોય, ખપેડી.
શું હોય
ખપેડી ઝીણી જીવાય તો જીવાય.
આમાં?
હા
ઠેક, એટલે એની દવા છાંટવાની છે. એટલે શું થાય, વહી જાય
હા, એ મરી જાય, જાય નરવી થઈ જાય.
ઝીણી જીવાય તો. મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો અત્યારે હાલે છે ભાઈ મારી પાછળ તમે જોઈ શકો છો દવાનું છાંટવાનું. તો ભેં દોવાઈ ગઈ ને કાં આજ તો આજ તો ભેં દોવાઈ ગઈ ને આપણે પી ગયા હતા મોડા ભાઈ. તો અત્યારે હાલે છે વાડીએ દવા છાંટવાનું અને એવું બધું કામકાજ ચાલે છે ને પછી ઓને કોઈ ખોળવા છે મેઢા. તો દવા છાંટે છે કેની બાપુજી? ખપેડી ને ખપેડીની દવા ભાઈ યાદ રાખજો. ખપ એટલે એ જીવાત આવે ખપેડી, હે ઠીક. તો ખપેડી નામની છે એ જીવાત આવતી હોય અને એમાં દવા છાંટવાનું હાલે છે ધીરે ધીરે.
બણબણી, એ ટૂંકમાં બણબણ કહેવાય, બણબણ. જાવું જાવું જો.
બણ બણ નામ એમ છે બાકી, બણ બણ ને ખણ બણ ને ખપેડી ને ફપેડી ને તો એવું બધું છે. ને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, પછી વાડીએ જઈએ પછી ઓની પર જઈએ. મેઠા બેઠા ખોલવાના થોડાક બાકી છે એટલે એ મેઠા ખોલવાના. આજ તો ભાઈ તડકો છે ગજબ હે.
તો જો આ કુવાડીને બેઠા પડ્યા હાર્દિક જ્યાં કુવાડી બેઠા હતો ને ત્યાં લઈ લે.
તો હાલો વાડી પાણી બાણી પીને પછી
પછી નહીં હું મારે પંપ નાખી હું એક સાચો પછી મારે આમાં ગ્રામોજન મારવું.
છે કેવું કરવું છે. તો હાલો વાડી પાણી બાણી પીને પછી એને શરૂઆત કરીએ વ્લોગની. અને આ મેઠા પડ્યા છે એ છે કોની પર જઈને ખોલવાની દોરી લેવાની છે દોરી. હાલો તો એવું થાય ઓની પર. સેવ બનતી લાગે સેવ હે ખાઈ ઘા થઈ એવું પણ. હા ભાઈ વાહ, જો અહીંયા સેવ બને છે જોરદાર, કઈ ઘટે નહીં એવી. બધે નોખી નોખી ઝારીઓ આવતી છે ને કા
બટેટાને સંભારો થઈ ગયો, પપૈયાનો સંભારો થઈ ગયો.
એમ પપૈયાનું હોતે છેક આવી રીતના એમ ને, છેક આવી રીતના નાખવાનું એમ ને અંદર
કેમાં મૂકશો? આ એક ગ્રુપમાં મૂકશો કે કેમાં મૂકશો?
હે
શેમાં, કયા ગ્રુપમાં મૂકશો?
છેક આવી રીતના નાખવાના હોય એમ ને આમાંથી મશીનમાં. હા ઠેક આ પીડા સેવ ને ઓલા ગાંઠિયાનું જોઈને પણ ઝડપ થાય હો. હા સરસ કે બહુ હાઈ ક્લાસ બનાવી નાખ્યું. ઠીક, આવી રીતને આને તો ઓલા ગાંઠિયા બનાવવાના છે ને, ઓલા લાલ તીખા ગાંઠિયા આવે ઈ છે.
તીખા.
ઓની સેવ ને એવું બધું કા? તો બધી સેવ જ પાડવાની છે.
આ બધી સેવ.
આ બધી છે.
ઉતાસણી આવે ને ભાઈ, ગરમ ગરમ.
ઉતાસણી આવે ને.
હા.
સારું હાલો, મળ્યા, બીજું શું થઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. <laughs> હું બાબુ દવા છાંટો છો હે નહીં?
હા, આ જાહેરમાં ખપેડી બહુ હોય, ખપેડી.
હું હોય
ખપેડી ઝીણી જીવાય તો જીવાય.
આમાં?
હા
ઠેક, એટલે એની દવા છાંટવાની છે. એટલે શું થાય, વહી જાય?
હા, એ મરી જાય, જાય નરવી થઈ જાય.
ઝીણી જીવાય તો કા. હાલે ગલી ગલી આવા આ બાજુ જો, કૂતરું અને કાંટા મારે છે. નાની કોઈ દવા છાંટવાનું હાલે છે, પણ આ તો ધડકો બહુ છે કા. આજ વાદળા થઈ ગયા ને આકાશમાં હાવ, એટલે એવું છે ભાઈ બધું.
વાદળા છે,
એમાં કેટલું કર્યું?
સટાઈ ગઈ.
સટાઈ ગઈ? છેક સેલો ક્યારો છે. હમ ઝીણી ઝીણી જીવાય તો ડે
હમ
ઓલામાં સટાઈ ગઈ બધામાં, ભીંડામાં ને તુરિયામાં ને એમાં
તું ભીંડામાં નથી સટાઈ, સૂર્યમાં સટાઈ.
તો સા યો આ કઈ ને આ ખસરકા માર્યા છે આમાં.
એ મેં માર્યા.
ઠેક, હું કહું ભૂંગળામાં ક્યાંક માર્યા. ઉગી હતી ત્યારે
નથી ઉગી તારી.
છાજી તો તો સટાય. અને આમાં શ્યારે શ્યાર ક્યારે આ બધા ક્યારે સટાઈ ગયા? શ્યારે શ્યાર.
હવે ત્રણ મેઢા ખોડવાના છે તો મેઢા પડ્યા
હાલો ખોડી દે, બીજું હું બેઠા બેઠા.
ઘણ.
તો આજ વાડી આવેલા જઈએ છીએ. આજ ગાડી લઈને આપણે ભાઈ મોડા પડી ગયા, લેટ થઈ ગયો આપણે આજ.
હે, મારીએ કે મારીએ?
હા, માળિયા હાટીના છે. દાણા ફોયલા લાગે બાબા, તો સાજા બધા.
નહીં, હું ધંધો કરું.
એ જ ધંધો કરો છો ને દાણા ફોલવાનો હમણાં તો.
કાલની કાલની વાત છે.
આ કાલના બધા ભેગા એટલા છે દાણા બહુ સારા ખાધા જેવા છે આમ તો. માંડવી દાણા કઈ માંડવી આવડ્યા?
જીવીસ જીવીસ.
હે કેવી? હમ માંડવી સારી. કેમ માં નહીં બધા ઠેક. આપણે ભાઈ દોવાઈ ગયા દાણા, બાકી બધા હવે ખાવાની. તો આપણા હથિયાર દ્વારા ભાઈ છે એ ઘણી મહેનત કરીને મેં અટાણે ખોડી દીધા છે. જો આ ઘણ છે અને કોઈ છે ઘણ છે, એમાં લોઢાનો હાથ હોય એટલે શું છે કે નીકળે જ નહીં. જો કેવો છે ઘણ, બાકી જોરદાર. અને આ લઈને અને ભાઈ ક્યારનું ચાલુ કર્યું હતું, તો હવે અત્યારે જો બધા છે ને મેઢા બપોરના ખોળો નાલતા હતા, હું તો આગળ આવ્યો એટલે સાત આઠ મેઢા મેં ખોડ્યા વાટીને, કારણ કે આ બકાલાને હવે ઓલી દોરીઓ બાંધવી જો છે ને, હવે ઉગાવવામાં એક ક્લાસ છે. નરવાઈ એક નંબર છે બકાલાની, બહુ જોરદાર કામ સારું છે અત્યારે તો. એટલે આ છે એ અટાણે આ બધા છે ને ત્રણ ચાર ક્યારામાં લાગઠ અમે મેઠા ખોડી દીધા ભાઈ. બધા કંઈક ટૂંકમાં કેટલા ફૂટના હશે નહીં હોય તો એ ચાર ચાર પાંચ પાંચ ફૂટના, કોઈ પાંચ પાંચ ફૂટના, કોઈ સાત સાત ફૂટના. આ છે એ પાંચ છ ફૂટનું બેઠું છે, પછી એથી ઓ નીકળશે એ પાછું સાત આઠ ફૂટનું બેઠું છે. એટલે બધાય મેઠા છે ને નોખા નોખા જેડા મળ્યા કેપેસિટી પ્રમાણે, એ વાઢી વાઢીને અને તમને કહું ખોડી દીધા. કોક ઝીણકા હોતા છે પાછા, એવું નથી. એટલે આ અહીંયા આખે આખું લીલું છે, પછી ધ્યાન રાખવું પડે, નકા આવું છે મેઠે પાછા ઉગી જાય, આ ઓયડીના હોય ને. એટલે જો આ અટાણે છે ને જે વાવ્યું હતું ને એ પ્રમાણે જ ઉગી પડ્યું બકાલું એકલાસ. જ્યાં છોડવો સોંપ્યો તો એકો એક દાણો ઉગી ગયો. એટલે આ પ્રકારે છે મેઠા બધા ખોડી દીધા ખોરો હોય લગન. આ આ ત્રણ ક્યારા ખોડવાના હતા માનો ને, તો એ ત્રણે ત્રણ ક્યારા ટાણા મેં ખોડી દીધા. અને હવે લગભગ આજ તો નહીં વેતા આવે, કાલથી કે આ પ્રમદીથી ટૂંકમાં વેલાની હજી શું છે કે શરૂઆત જ છે વધવાની. એટલે બે ત્રણ દિવસમાં આખે આખી દોરી પટ્ટી મારવી જોઈએ, ત્રણે ત્રણ લાઈનમાં આખે આખી બે બે ત્રણ ત્રણની હૈરું બાંધી, એટલે વેલાને સડવામાં કંઈ વાંધો ન આવે. તો હાલો ભાઈ આપણે હવે જઈએ છીએ ઓનીકર ખેતરમાં પાછા વાડીએથી, કારણ કે અત્યારે પાછું મારે હાંકવાનું છે યાર હાથી. અને હાથી એક વગર શું છે બે કેરામાં હમણાં થોડું થોડું ખોળ દેખાણું, તો એમ થયું કે હાલો હવે દી અથમવું અથમવું છે, પણ તો કે જો કે સંધ્યા ટાણે ટાણે ઉનાળામાં સૌથી વધારે મજા આવે કામ કરવાની, તો સંધ્યા ટાણે ટૂંકમાં હાંજ ટાણે દિયા મેં. તો ઓની કર બે ક્યારા જેટલું છે એટલું જેટલું હાલે ટૂંકમાં એટલું છે એ હાંકી નાખવું છે હાથી, એટલે એટલું એ કામ પતે અને એવું બધું છે. અને ઓની કર જે ઓલું કૂતરું દેખાણું નહીં આજ પાછું, તો હાલો ઓની કરથી બે ક્યારામાં હાંકવાનું છે હાથી હાંકી નાખું. બાકી તો ધોમ ઉનાળામાં ટાઢું હિમાળા જેવું હોય ને તો આમાં, કારણ કે આનું પાણી જે છે ને ભાઈ પી એક વખત પી જાય ને પછી એને હાથ ફ્રીજનું પાણી હોય ને તોય ટૂંકું પડે એવું મારે આ ગળામાં છે હિમાળા જેવું પાણી છે. જુઓ આખે આખું ભાઈ પી જાવ ને એટલે હવે જમાવટ જ આવે એવું છે. અને હાથી મારું પડ્યું છે વાં, તો જો આમ બકાલું આયરું પૂરી ગયું કાયદેસર. અને ઘણા દી થઈ ગયા અમે દસ બાર પંદર દી થઈ ગયા છે, એટલે નેદવાનું હાલે છે અને આયરું પૂરી ગયા છે. હું પી લઉં છું પાણી.
પછી જાવ હાથી પાસે અને એક ઉથલ મારી દઉં હાથીની, એટલે એ ખોડાઈ ગયા છે મેઢા. અને આપણી ધજાઓ એની ફરકે છે માવટ. બાકી જુઓ કેમ બાકી. તો એ ધજાઓ ફરકે રાખે એટલે વાંધો ન આવે, નકર તો ભૂરણા અને કોઈ એવા રંજાડીવાળા પ્રાણી હોય એ આવે રાખે, એવું બધું છે. બાકી એમ જો ઉગતું આવે બકાલ બધું.